અમદાવાદમાં આજે વહેલી સવારે બનેલા અકસ્માત મામલે પોલીસમાં તપાસ બાદ ખુલાસો થાય છે કે અકસ્માતમાં મોત નીપજ્યું હતું તે યુવકનું નામ વિકાસ શુક્લા હતું, જે ડ્રાઈવરની બાજુવાળી સીટમાં બેઠો હતો. તે ઘટના સ્થળે જ તેનું મૃત્યુ થઈ જાય છે. તેમજ સ્થાનિકોનો દાવો એ પણ છે કે અકસ્માત સર્જનાર કાર ચાલકે એક બાઇકને પણ ટક્કર મારી હતી. પ્રાથમિક તપાસ બાદ જાણકારી મળી રહી છે કે આ કાર પ્રકાશકુમાર ચલાવી રહ્યા હતા. પોલીસે જ્યારે ઘટના સ્થળે પહોંચીને કારની તપાસ કરી તો અંદરથી તેમને દારૂની બોટલો મળી આવી હતી. કાર ચાલક અને મૃતક વ્યક્તિ દારૂના નશામાં હોઈ શકે છે, જો કે હાલ આ તપાસ જારી છે. તેમજ આ મામલે ડીસીપીએ કહ્યું કે બની શકે છે કારમાં સવાર બંને લોકો દારૂના નશામાં હોઈ શકે છે, તેથી મૃતક તથા કાર ચાલક બંનેના લોહીના નમૂના લઈને તપાસ માટે મોકલી આપવામાં આવશે. જો રિપોર્ટમાં આલ્કોહોલનો સેવનનો ખુલાસો થશે તો આ મામલે કાયદા અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. તમારું આ ઘટના અંગે શું કહેવું છે અમને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને આવી વધુ અપડેટ માટે જોતા રહો Navajivan News.